હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો vidhyasahayak bharti 2024 અંતર્ગત સામાજિક વિજ્ઞાન વિષય માટે આજે જિલ્લા પસંદગીનો છેલ્લો દિવસ હતો. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે છેલ્લા દિવસના અંતે કેટલી જગ્યાઓ છે હવે બાકી રહી છે અને આજના દિવસે કેટલા ઉમેદવારોએ છે એ કે આ એનો પોતાનો જિલ્લો પસંદ કરેલો છે, એનું સંપૂર્ણ એનાલિસિસ કરવાના છીએ. તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી એને ખ્યાલ આવે કે છે હવે કેટલી સામાજિક વિજ્ઞાનની અંદર જગ્યાઓ બાકી રહી છે, જેના આધારે જે આગળનો રાઉન્ડ આવશે એનો પણ તમને ખ્યાલ આવી શકે. તો ચાલો આપણે શરૂ કરીએ. જો મેરિટની વાત કરવામાં આવે તો આજે ઓપન કેટેગરીમાં આજે દિવસના અંતે, આજ જે છેલ્લો દિવસ હતો સામાજિક વિજ્ઞાન વિષયનો, એમાં ઓપન કેટેગરીમાં હવે જગ્યાઓ બાકી રહી છે 248, જે કાલે બાકી હતી 353, એમાંથી આજે બાકી રહી છે 248. તો આજે કુલ 105 ઉમેદવારો છે જેને જિલ્લો છે એ પસંદ કરેલો છે, બરાબર. ત્યારબાદ વાત કરવામાં આવે એસસી કેટેગરીમાં, તો હવે છેલ્લા દિવસના અંતે જગ્યાઓ બાકી રહી છે 42, જે કાલે હતી 78 અને આજે 42 જગ્યાઓ છે બાકી રહી છે. એનો અર્થ એવો છે કે 36 ઉમેદવારો છે એને એસસી કેટેગરીમાં પોતાની સીટ છે પસંદ કરેલી છે, એટલે કે પોતાનો જે જિલ્લો છે એ પસંદ કરેલો છે. ત્યારબાદ વાત કરવામાં આવે એસટી કેટેગરીમાં, તો એમાં આજના દિવસના અંતે એટલે કે છેલ્લા દિવસના અંતે 513 જેટલી જગ્યાઓ છે બાકી રહી છે, જે કાલે 519 હતી અને આજે છે એ 513 જગ્યાઓ છે. એનો અર્થ એવો છે કે આજે માત્ર 6 ઉમેદવારો છે જેને એસટી કેટેગરીમાં પોતાની સીટ એટલે કે પોતાનો જિલ્લો છે પસંદ કરેલો છે. ત્યારબાદ એસસીબીસી કેટેગરીની વાત કરવામાં આવે તો એમાં આ છેલ્લા દિવસના અંતે જગ્યાઓ બાકી રહી છે 266, જે કાલે હતી 343, એમાંથી આજે 266 જેટલી જગ્યાઓ છે બાકી રહી છે, એટલે કે 77 ઉમેદવાર છે એને પોતાનો જિલ્લો છે એ પસંદ કરેલો છે છેલ્લા દિવસના અંતે, અને હવે 266 જેટલી જગ્યાઓ છે બાકી રહી છે. ઈડબ્લ્યુએસની જો વાત કરવામાં આવે તો છેલ્લા દિવસના અંતે આ જગ્યા છે 123 રહી છે, જે ગઈકાલે 173 હતી અને આજે 123 બાકી રહી છે. તો આજના દિવસે 50 ઉમેદવારો છે એમને જે પોતાનો જિલ્લો છે પસંદ કરેલો છે, બરાબર. કુલ સીટની વાત કરવામાં આવે તો ગઈકાલે આ કુલ સીટ છે ગઈકાલના દિવસના અંતે આ 1466 હતી અને આજે આ સીટ છે એ 1192 છે. એટલે કુલ જગ્યા હવે કેટલી બાકી રહી છે સામાન્ય ઉમેદવારો માટે, તો કે 1192 જગ્યાઓ છે બાકી રહી છે. એટલે કે આજના છેલ્લા દિવસના અંતે ટોટલ 274 ઉમેદવારો છે એને જિલ્લો પસંદ કરેલો છે અલગ અલગ કેટેગરીમાં, બરાબર. તો આ છેલ્લા દિવસના અંતે સામાજિક વિજ્ઞાન વિષયનું આ આખું એનાલિસિસ છે એ આપણે અહીંયા તમને બતાવ્યું કે હવે કેટલી જગ્યાઓ છે એ બાકી રહી છે. તો કોમેન્ટની અંદર તમે જણાવજો કે તમારો વારો છે એ બીજા રાઉન્ડમાં આવી શકે એમ છે કે નહીં, તમારું કેટલું મેરિટ બને છે. તો જ્યારે પણ સામાજિક વિજ્ઞાન વિષયમાં આગળનો રાઉન્ડ આવશે, તાત્કાલિક માહિતી લઈને આપણે આવી જઈશું. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.